Soch News, एक नई सोच के साथ।
Mandal નગરનો દિક્ષા મંડપ બન્યો સામાજિક સમરસતાનો ઉત્તમ દાખલો. મુસ્લિમ અગ્રણીઓ દીક્ષાર્થીને મળ્યા. ગુરુ નરરત્ન સુરીશ્વરજી મહારાજાએ મુસ્લિમ ભાઈઓને પણ આશીર્વાદ આપ્યા, પ્રવચન સંભળાવ્યું. Mandal નગરમાં મુમુક્ષુ ધરાકુમારીના દીક્ષા મહોત્સવને લઈ શ્રમણ ભગવંતોથી લઈ નગરના જૈન સંઘ, તમામ સમાજના ભાઈઓ બહેનોમાં એક હર્ષની લાગણી જોવા મળી રહી છે. પ્રકાશભાઈ શાહ પરિવારે દીક્ષા મહોત્સવને લઈ તમામ સમાજને સાથે લઈને આ દીકરી નગરની છે એવી ભાવના સાથે નગરમાં ધર્મની આહલેખ જગાવી છે. સંયમ, ત્યાગ અને તપસ્યાના આ મહાપર્વમાં નાના બાળકથી લઈ તમામ અબાલ વૃદ્ધોને જોડાવા અભૂતપૂર્વ પ્રયાસ આ દીક્ષાર્થી પરિવારે ગુરુ નરરત્ન સુરીશ્વરજી મસાની દિવ્ય પ્રેરણાથી કર્યો છે. શનિવારે નગરનું સામૂહિક પ્રીતિ ભોજનનું પણ ભવ્ય આયોજન થયું. 6000થી વધુ લોકોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. દીક્ષા મહોત્સવના આ કેમ્પસમાં સોસાયટી જીનના પ્રથમ મંજલે બિરાજમાન શ્રમણ ભગવંતોના દર્શન માટે નગરમાંથી દિવસભર ભાગ્યશાળી લોકો આવી રહ્યા છે. ત્યારે શુક્રવાર સાંજે નગરના મુસ્લિમ સમાજે પણ પૂજ્ય નરરત્ન સુરીશ્વરજી મશાના પક્ષાલ દર્શન કર્યા હતા. ગુરુજીએ મુસ્લિમ ભાઈઓ સાથે પ્રેમાળ અને સાદગીપૂર્વક વાર્તાલાપ કર્યો હતો. સમાજના અગ્રણીઓ દીક્ષાર્થીઓને મળ્યા. દીક્ષાર્થી પરિવારને પણ મળીને આ કાર્યમાં પોતાનો સમાજ જ્યાં કહેશે ત્યાં સહભાગી થવા તત્પર છે. ત્યારે આખા નગરનો ઉત્સવ માત્ર શાહ પરિવારની જ લઈ નગરની દીકરી ધરા સંયમના માર્ગે પ્રયાણ કરી રહી છે. ત્યારે હિન્દુ સમાજમાંથી પણ અઢારે આલમના સમાજના પ્રતિનિધિઓ સાધુ ભગવંતોના દર્શન માટે કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે આ મહોત્સવમાં મુસ્લિમ, અનુસૂચિત સમાજ સહિતના તમામ સમાજના લોકો સહભાગી થતા આ દીક્ષા મંડપમાં સામાજિક સમરસતાનો ઉત્તમ દાખલો જોવા મળ્યો હતો.